જય જવાન જય કિસાન મિત્રો. આજે જય જવાન જય કિસાન મિત્રો. આજે ગોવિંદભાઈનું હરણ લઈ આવ્યું છે. પેલા તો અમારી ભાઈ બાપાને માંડવી ફળી, પછી અમારી, પછી વીરા કાકાની,
હમ
પછી
ભાયા કા ભાયા બાપાની માંડવી કેટલી હતી?
ઈટી માંડવી, એના એનું ટ્રેક્ટર મિની હે ને.
મિત્રો, ચોમાસું નજીક આવ્યું છે, માંડવીની તૈયારીઓ હાલે છે. માંડવીના આજ બિયારણ માંડવી ફોલવાનું ચાલુ કર્યું છે. ચાલીસ ગુણી જેવું અમારા મોટા ભાઈ ભાયાભાઈની હતી, પછી પચાસ મણ મારી ઝીણકા માટીને ચાલીસ પચાસ ચાલીસ મણ પાંત્રીસ ચાલીસ મણ એની છે. એને જીવીસ ને અઠ્ઠાવીસ નંબર છે. અમારે બેને બીટી બત્રી હતી, તો ઓપનર અમારા ભાણેજ ચોરબેડીથી લઈ આવ્યા છે, કારણ કે એટલી માંડવી ક્યાંક ભરીને જાવી એના કરતાં અહીંયા ફોલાવી લેવાનું નક્કી કર્યું છે.
અમે પાછી.
અમારે યુગભાઈ આજ મોજમાં છે હાવ, બરાબર. ઘરનો પરિવાર બધો, ત્રણેય ઘરના પરિવાર બધા વર્ગા છે. હવે બસ દસ બાર ગુણી ફોલવાની બાકી રહી છે, બાકી ફોલાઈ ગઈ છે. પછી ફાડું વીણવી જો ગોગડા કાઢવા પડશે, હજી ઘણું કામ એમાં બાકી રહે. એટલે આવું બધું કામકાજ હાલે છે. આજે સવારે નવ વાગે ચાલુ કર્યું છે ઓપનર. બીટી બત્રી વગર પલાયરા વગરની ફોલવાની અને જીવીસને એકને પલાયરી, બાકી બધાને કોરી કોરું કોલ કોલ કર્યો. તો હવે બધી આ તૈયારીઓ હાલે છે. યશ યોગભાઈ જો અહીંયા રેકડાના ટાયરમાં ટાઈમ પસાર કરે છે. અને પાછી બીજે માળે બધી ઉપર રાખેલી હતી, જો આ માથે આ ડબલ બારી દેખાય એમાં, અહીંયાથી ઉતારવીને ચડાવીને પાછા કણે ઉપર જ ચડાવી દે. એટલે કાંઈ અહીંયા નીચે શું છે કે જગ્યાનો થોડોક અભાવ છે અને ઉપર ખાલી જગ્યા હોય તો હવા મારીએ, એના માટે તો ત્રીસ ત્રીસ કિલાના બાચકા ભરીને ઉપર ચડાવીએ છીએ અત્યારે. તો મિત્રો આવું છે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. હવે જો આ બેડલની સિસ્ટમ નીકળી ગઈ, આ જીવીસ માંડવી છે, આ પલાયરી છે.
ઓપનરનું આખું થાર ભરી દીધું અહીંયા. તમારા નિલેશભાઈ ગુણી ડાયરેક્ટ ઓરતા જાય છે. ઓપનરને જે કટરમાં જોઈએ એટલું લેતું જાય. ટેલરમાંથી ગુણી ડાયરેક્ટ આમાં આવી જાય. આ અઠ્ઠાવીસ નંબર છે. અઠ્ઠાવીસ નંબરનું ઉત્પાદન બહુ સારું છે. આ તો જરાક રેસાઈ ગઈ હતી જમીન એટલે થોડુંક જોઈએ એવું ઉત્પાદન નથી થયું. સાંજ સુધીમાં નિલેશભાઈ કેટલી ફોલી નાખો? સાંજ સુધીમાં કેટલી ફોલાઈ જાય? કોક કુણી ફોલી નાખો. હે, આજ કેટલી કુણી ફોલી? સિત્તેર તો ફોલાઈ ગઈ ને, તો ટાણે હાલતું થાય તો હો ફોલાઈ જાય ને. જો લે ઓલા બે રેકડો લઈને ગયા, પાછા વરો પાછા. તો મિત્રો આવું છે બધું. જો આ ઓલો છે ને પાછો માલ આવ્યો છે, જો આ સુપર માલ દેખાય. દોડવા ને બોડવા જો આ બધા બેસ્ટ દેખાય. દાણા અહીંયા અસલ ગોળ મોટા દાણા છે. આ અઠ્ઠાવીસ નંબર જો આ દાણા. દાણામાં કોઈક ગોગણો આવે પણ ફાયદો નથી આવતો. ફાયદો જો બધી ઓલા પેલા લોહિયા નીકળી જાય, પછી દાણામાં ખાલી ગોગળો આવે. આમાં મોટો દાણો અને ગોગળા આવે, આમાં દાણા આવે. આ જરાક દાણા મોટા છે એટલે ફોલાય બહુ છે. આમાં નકરું ફાયદો આવે.